એટલે આ મારો પછી કો ફોન તો છે હજી હમું શું ના શું મારું તો છે મતલબ પૂછવાનું. ભણા, એ ભણા, શું કરે છો?
હમ.
ખાધો રોટલા બીજા ખાધો? ખાવા ખાધું તે? હા, તો ખા પડો તો હવે
ના ના, મારે શાક ને રોટલો નહીં ખાવો, મારે તો જલેબી જોવે, પેડા જોવે.
તો શું ખાવું છે?
હું નાળા વાળી છું લ્યા.
એ મારું બધું આ તો ઉપાધિ કરી છે. એ મારું બધું નાળા વાળા જલેબી ને ફાફડા ને પેડા આ મેં કજીનથી ભલે વંચો જ ખવડાવશે. હે, મારું પેલું કાઠું કર્યું છે આ તો હવે. એટલે ના બદલા હું જો જેઠાલાલને ફોન કર્યો અને ભુવાજી વાળીને ફોન કર્યો કર્યો કે ના કર્યો શીખર. હલો જેઠાલાલ, એટલે તમે પેલી કાલ વાત કરી હતી ભુવાજીને, આપણે કઈ તે ફોન બીજો કર્યો કે ના કર્યો? કર્યો તેમ શું કીધું ભુવાજી? આવે છે? હારું હારું, તો આવે ને યાર. મારા ભણા યાર બીમાર વધારે છે યાર. આ તો ચેટલા બીનું માગે છે, જલેબી ને ફાફડા ને ગોઠિયા ને જલેબી ને બધું માગે છે. ભજ્જે શીખે માગ્યું છે. હા, તો તમે ભાઈ આપણે હીરાલાલ ને ભેગા લેતા આવજો. ભેગા જ છો ને? હારો હારો, તરત આવો તાર. હો, એ હારો હારો. હવે આજે હરજીને આવ્યો ને તો સારી વાત છે. માં બધું ભણ્યા તકલીફ વધારે છે. હવે મારું શું કરું? ના ડોળા મત ખાલે આટલા બધા, મને બીક લાગે છે. લાગી બાસી ના થાય. મારી પેલી મને બીક લાગે છે.
હીરાજી, અલ્યા તમે ભલા આદમી પેલા ભુવાન ફોન કરો ને.
હા બોલો. ભુવાન તો પણ કાલ કર્યો નતો આપે.
કર્યો તો પણ એ ડુંગરાજીનો ફોન આવ્યો તમારા ઉપર.
હા, પછી શું છે?
એટલે એ ડુંગરાજી એમ કહેતા કે મારા ભોણાને હોજ પડે વધારે થઈ ગયું છે.
એમ તો પછી ભુવાજીને ફોન તો કરવા તો શું કહે છે?
હોય ભુવાજીને ફોન કરે, પણ હવે ભુવાજીને ફોન ઉપાડે સારું છે.
તો કરો ખરી, ચેક તો કરો.
એ કાળું ભુવા નામ હતું ને?
હા, કાળુજી કાળુજી.
હા, કાળું ભુવો. હા, મળી ગયો મળી ગયો. હા, કાળુભા કેટલા રહ્યા? હવે હેડ્યા છે એમ? અલા થોડા ઉતવાળા આવો ને, મારા ભોણો વધારે થોડો બીમાર છે. એ એમ કે છે કે મારે જાવું જ છે નાળે.
હા, વાર ના કરતા હો, મારે ફરીથી ફોન ના કરવો પડે. હા અમે હા અમે ને હવે હીરાજીભાઈ બે બેઠા છે અમારા ઘરે. હો આવે આવે એટલે ફોન કરજો, એટલે આપણે હારે હારે જ. હા એટલે હીરાજી, હું એમ તો કીધું છે કે હું દોઢ લઈને આવું, પાછો હું વાર ના કરે તારે
હમ ના ના આવશે ત્રામ આવડા આવશે આવશે રા.
એવું લાગે છે. તો આમ આડાવાળા જોઈ વાત નથી,
ના ના મારામાં તો જોરદાર ભૂવો છે.
જોરદાર છે. આ તમારા વિશે ફોન કર્યો છે પાછો.
ના ના તો ચિંતા એની ચિંતા છોડી ગયો.
હા
આ દ્વારકા વાળો એ વાળો બરોબર કઈને રેડ કઈ નાખું.
હા બરોબર છે. હેડો, પાણી બીજું પીવું છે?
હમ લાવો તો પીવો પડે, એમાં શું કરવાનું?
હા હેડો, તાર પાણી પાવો. તમને પાણી નહીં નાખ્યું ડાયરેક્ટ. આ તો થોડું ઠરી ગયું છે પાણી પાછું વધારે.
એટલે આ તો શિયાળે ઠરેલું ખાલી જાય. બીજું શાંતિ છે?
આવું શાંતિ છે. આ થોડી ચિંતા ભોણાની થતા હોય, બીજું શું થાય?
હે ભોણા તો ઠીક કરી નાખું. શું કીધું ને? રોટલા બીજા ગાધા ખાઈને બેઠા?
રોટલા બીજા ખાધા? તમારે ખાવાનું છે?
ના અમે ખાઈને આયા હો.
કઈ ના આવ્યા છે? ડોશી થોડું આમ ટમી બમી બહાર કાઢ્યું છે પેટ, એટલે
હા નીકળજો ડબરા દોર થઈ ગયા.
સારું છે.
હમ
હવે આવું છે ઘઉંની વર રાખવા.
ના ની ગતું જાવું નથી, એને બધી ના આવે બસમાં ઉભી મરી જા.
આ ભોણા અંશી આમ આપણે થાય તો
હા તો એની આપણ કેવો આવે?
તો આપણે તો એના મરે ભેળા થઈને કરે, પણ આપો કોણ કરે?
હાચી વાત. ના ના તે જ આવું નથી. હસો ગાય ખાતી
તો ખાતી.
આપણે ધરમ થાય તો આપણને ધરમ થાય શું હતો?
હમ.
હા બોલો. હા બસ દોઢ લેતો તો હવે હેડ્યો છું. આ અમારા લાલભાઈ ને બોલીને આવું કીધું કીધું એ હાર હેડો આવી જાય હેડ્યો હો. દોઢ લીધો રહ્યો છે ને હવે લાલભાઈ ને બોલાવવા આવું છું. એ હા લાલભાઈ,
હા હા દિનેશભાઈ,
તમે તો સેવા કરી રહ્યા છો.
એટલે આ કીધું ધોરણ જેવા હારી
એક આપણે ફોન આવ્યો હતો હજી એક છોકરાને બોલ ગયું છે ભૂત હજી
મેળ પડે એવું છે ભાઈ.
મેં પડશે આજ તો જબરદસ્ત પડશે.
તો દાતા કોક કાઢા કે હાલો અમે શિયાળો તો ઘેર બેઠા બેઠા હેડો હેડો તો ઓટો મારતા હો.
હેડો તર હેડો, તમને હાથ જ આવ્યો હતો. હેડો તો આ છે મોટી આવે મારી બેટી.
હેડો હેડો તો વખા વાળો તો હશે પણ ભાઈ દાતા કરી દે
મારો વખો લાગે હો. મેં દોઢ લીધો, દોઢ નતો આવતો. હેડો વંડે તો આ પડ્યો આપણે.
તો મિલ્યો આપણા ઊંડા દસતા આ તો વાંચી રાખ્યું આ
હેડો તો આ પંપ છે, હવા નખી ગઈ છે, તમે હવા બરોબર કરી થોડી.
ના તારી
હવે મારી બેટી રહેતી જ નથી, કોક લાગે વાલ લીકેજ છે.
લ્યો હેરો લગાવત ખરી. હું હાલર જ મારો, તમે આ તો મારો
એટલે તમે મને વચ્ચે દશે કરો યાર.
હડો કોક પાળા કે હોદનું
ત્યાં ઓનો વાલ ક્યાં છે?
પણ દેખાતો જ નહીં લાલભાઈ.
એટલે આ રહ્યું. આ તો
મારું વોશરૂમ રાત્રનું થઈ ગયું છે.
યાર તમારે બધું કોઈ થાય છે શું કહો, વળગાડ ભારે છે શું કેતું ના પસંદ નહીં.
મારો બેટો આજ આજ મારો બેટો કાઠું લાગે છે કે શું છે હવે?
ઉડવાનું છે ને, ઉડવાનું
ઉડવાનું તો ઘણે છે, ઉજે દૂર રાખતું લાલભાઈ તમને. અચ્છા, મારા પંપે નથી વાહ તો ભાવ આ ભાળો વાળા ઓકળો બધું વહતો જ નથી આજ.
લગાવો તાર હેડો.
મારો પંપ ખડો જબર અવાજ તમે જબર ભરો છો. હા, ભરે જોર છો તમે પણ મોટિયાળો છો ને હજી. અમારે તો ઉંમર થઈ ગઈ એમ.
તો થોડું તમે એ ભરો.
અલા અમન છે દશી કરો યાર. અરે ફૂટી ગયો આ તો લાલભાઈ. એટલે શું ફૂટ્યું? તું ફૂટી ગયું શું?
લ્યો ચાલશે.
હેડો તાર હવે તું ફૂટેલું ફૂટેલું લઈને જવું છે આજ તો.
લ્યો આવી જાઓ,
હારો મુર્ગો હાથમાં આવ્યો છે ને પાછો છે ને પડફડો ભેજો
લઈ જાઓ.
બેઠા.
આડો તાર હેડો. યાર તારી દિનેશભાઈ
માર ખાન તમે તો શું કર્યું આ બધું?
વળગાડમાં વળગાડમાં હડો ભારે લાગે છે. લ્યો હડો, એના કરે દૂરી લ્યો હડો.
મારે તો આ ફાળ્યું બાળ્યું બધું હંબુદ આ ટોચ્યું એ બધાઈ ગયું ભાવ.
લ્યો એટલે ઓમ છે ઓમ છે ઓમ કાઢો અરે
આ ફાળો કે બેડે મેં સાખો પડે એવું લાગ્યું.
લ્યો હડો, પંપ તમે પકડી લ્યો, સાલ છે દૂરી દાતા હડો હડો.
એટલે પણ ટોચ્યું તો સારું પહેરાવો. હા તો મારે તો
હેર્યો.
ઓય
એટલે ભુવાજી હમણાં નહીં, હમણાં શકન હારા થતા નહીં, પણ જવું જ પડશે હડો.
હેડો તાર હવે તમે સાયકલ હાચી લો, નકર દોરી લે તો હેડતું નથી હેડતા હેડ.
ભડાકા ચેડે થયો છે મરે ભડાકા ચે થયો છે?
હા, પણ આ મારા બેટા રાખવું જ છે. ટંકરી વગડે દૂર રાખો લાલભાઈ.
હડો અંગાલ
પણ તો છે નથી પણ હવે
વાટી બીવાન ના થાય, બીજું કોઈ નહીં, એટલે મારે ચાલુ રાખવું છે.
તો હવે બેસી જરા હાચી લ્યો.
આગળ હેડો થોડા.
<laughs> No, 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 no. <laughs>
તો આટલા આટલા કહીને તમે તો કેટલા લઈને આવ્યા છે
એ તો હું તમને એટલે પણ લાલભાઈ તમને કહેતો નતો, કીધું ઘેરથી સકન ખાતો નહીં, પણ આ તો આપણે બેન આ થોડું
લાવો ત્યાં પાછું પેલાનું અમે બોલી કરતું પૂરી ના કાંઈ ભા છે પાછું.
એટલે બોલે કઈ પણ આ હીરાલાલ નું ઘર તો ક્યાં છે?
હીરાજી ઘર હવે
લાલભાઈ હવે ફોન કરવો પડશે. હવે
ફોન કરો ને કોઈ મારે ખાવાનું થાય ચોક ના ઘેર એમને માર આવે.
તો ફોન લગાવું કે લાલભાઈ હારું કેવું છે? હારું મારું કાઠું તો લાગે હો,
ઘર ભારે તો સહેજ મને ખબર થઈ ગયો. અમે
પણ મારું ઘેરથી આપણને ના બધું મળી ગયું. હા હા,
તમે જો ભાળી જજો ને તમે પેલા પટાયામાં તો આની પટી
આ જેઠાલાલ નું ઘર છે હીરાલાલ? અને ક્યાં જવાનું છે? તમે આવો હડે તો અમે હોય ભાસ થઈ ગયો બસમાં બસ બસ પાસ હોય સાધન લઈને. હા હારો હડે તો આવો. એ હારો, અમે બે જણા બેઠા, લાલભાઈ બે જણા સાયકલ લઈને હોય. એ હારો હડો, આવો આવો ફટાફટ. એકલા મત આવતું ને કાઠો છે પાછું. એ હારું લાલભાઈ આવે છો.
પૈસાનું કહેજો કાલું પેલું
પૈસા તો એને કપરો પહેલથી ઓયથી કપરો, એટલે પસંદ જઈને આપણે કોઈ કેવું ના પડે. હા,
ઉડવા ના થાય બીજું કોઈ નહીં.
ઉડવાન થાય તો આપણે બૂટ સાબુત પહેરીને આવ્યા છે કે ઉડે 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 તો દોર છે આપણે.
એમ એમ કહું ને તાર બુટ સાબુત રાખવાના નીકળી જ જવાનું હોય પછી ચડી તાકવા નહીં રહેવાનું આપણે ગતિ.
હમ હા બસ તો તમને મેં ઘેરથી ભણીને લાયા છે એમ જ રાખવાનું.
સારું વડો હડો હીરાજી ના બાઈ
મસ્ત કટ કરો બસ હવે.
કોણ આવ્યો છે?
હા બસ ઘેર આવી ગયા. એ હારો અમે આવી ગયા.
કોણ આવ્યું છે હીરાજી?
ગોજી આવી ગયા મામરા.
આવી ગયા?
ઓ હડો હડો, મોડું કરું મોડું કરું બરોબર.
હા હેડો તારે બે હેડો. ભૂત પહેરવા મારા ઓળખે ભૂતે હવે.
લાકડી લોરી.
હા હજર થઈ જશે બેઠા બેઠા.
હવે મારો ના આ છે તે.
પછી મારે આયા ના માટે મોડું થયું.
આયા
અલ્યા આવરા આવરા આવરા.
જય માતાજી.
અલા
આમાં કાળુ ભા ચિયા કાળુ ભા.
અરે અમારા ભુવાજી આજ
હા હા, આવો આવો બુવાજી.
ખૂબ સારું.
ઓકો નહીં થઈ ગયા તો પણ આ આયો ને
એટલે અમે નહીં આયા હોય.
ચમ
બે વખત તો પડી છે એટલે
તું છો બે વખત તો પડ્યા, તમારે તો વળગા શીખો ચેવો વળગ્યો છે આવો બધો.
જોડો હોત ખરી.
દડો જો પણ પૈસા પેલા થાય, કારણ કે વળગા ભારે છે ભાઈ.
કાઠું છે પણ હવે શું કરશે? પૈસા હેડો, તમને હું એ તો વાત કરું પડી.
હા
હેડો ને તમે આમ સાઈડમાં આવો ને.
હા, હળો
લે હેડો
સાઈડમાં સમજા
હળો લાલભાઈ, હળો હળો, તમે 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 કરો.
આવો. હીરાજી ઓમ આવો.
હા લાલભાઈ, અમારે વાત કરો ભાઈ, એ નેસ લાયા અમે, એ નતા આવતા.
લાલભાઈ,
હમ
આપણા છે ને ભણો છે ગરીબ,
હમ હમ
અમારે ભાઈ ડુંગરો ભાઈ જે હાલે ને એટલે લેવાના, તમને ઓઢામણા આવશે
હમ ભુવાજી થોડા અવકડા છે એટલે થોડુંક વેટ કરવો.
હોય. અને ઓઢામણાનું તમારે છે ને અમે હાંસિયા આવે છે, પણ ઓઢામણાના હો હો અમારે બે ના કઢાવજો.
હમ
અમારે ભણો છે પણ તો એ સમજી જાજો કે ડુંગરો જે થોડા છે ને સાપતમાં છે.
હડાઈ દો કોક
લે પચીસ રૂપિયા થોય થોય પણ આમ
વળગાલ વળગ્યો છે.
હા, એકડા અઠાર તો મેં ફરીવાનું થવું ના જોઈએ.
એકડા ઠાઠ વાળી નખો. હમ ઓય
આપણે હવે રિયર વાળો કે નથી વળગ્યો છે ને,
હોય
હવે માં આવડે નથી થયું.
એ કાઠું કોમ છે એટલે થોડું ભુવાજી
એટલે હેડો તાર હવે.
હા તો સમજી લે હેડો ને હેડો.
હડો હડો ઘેર તો હડો.
હળો ભુવાજી, વાત થઈ ગઈ તો
ફુવાજીની વાત કરી હોય છે લાલભાઈ.
ના ના
અરે
ઓમ ઓમ ઓમ
આ કેમ મળશે?
ફુવાજી,
રાજી મેકો
આ તો
હવે સાઈડમાં મલક પડી.
સાઈડ મેકો ઠીક. હા પકડજો ચડે પકડજો ચડે પકડજો.
લાલભાઈ પેને પેલા
આ સાધન આમ સાઈડમાં રાખો.
ઓમ ઓય કરો પડે ઓય કરો.
હવે મેલી ગઈ, હવે મેલી ગઈ.
હા, એ પેલો અમે તૂટી ગયું છે. જબર ટેકો મળી ગયો.
હડો
અલા
હડો,
હડો કોક કરો કાજ તો હડો.
અલા, તારી આ તો ભુવાજી હીરાજી તાળો તો કોઈ ઓળખતા જ નથી.
ના પણ જો કે સાયકલ ને કઈ મોટું ભંડાર લાવ્યું એમ કરે છે તો
સાયકલ આપણે છે ને યાર, વર તો રાખવી પડે કે.
તમે તો ખૂબ મોટું સાધન લાવ્યો.
હીરાજી એમ કરે છે કોઈ.
ઘર છે હાર્યો ઘર.
હા હર્યો હર્યો.
અલા ડુંગરાજી, આ કાળુભાઈ આઈ ગયા છે.
આહા, આવો જેઠાલાલ. આઈ ગયા ભુવાજી. એ હારો હારો.
આવરા આવરા આવરા, એ આવરા આવરા, એ આવો.
એ જય માતાજી ભુવાજી, જય માતાજી, જય માતાજી ભુવાજી.
ઓહો માપે માપે. ઓ જો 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 જો.
ભુવાજી, મારે તો મારી બધી તકલીફ ઘણી છે, છોકરા ભણ્યા ને હવે.
લે ખુરશી ઘટી ગયું છે બરોબર.
તાળી લો તાળી. અલા તારી ભુવાજીને ચમ આમ થાય છે?
ભુવાજી, આ છોકરો માર પેલા અમારો ભણો જુઓ.
તઈ પેલું પાણી લાવજો. આજ તો અમે નેશ આમ કંટાળીને આ તડસ્યા છે.
ભુવા
ભુવાજી બેહો, હોય બેહો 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 બેહો, તમે બેહો.
હું આ
ભુવાજી, પાણી ભરી લાવું હું.
લાલભાઈ બેહો.
હો.
પાવ પાવ પોણી પાવ પોણી પાવ હજવાડ પોણી પાવ.
લાલ ભાઈએ શું કરાવતો નેશ.
આ આ તમારે શું થાય?
આ અમારે ભાઈ થાય છે આમ કાકા કુટુંબમાં.
કાકા કુટુંબી છે. સારું છે.
એ થોડા જુવાનકાર લાગે મને.
એ જાણકાર છે, એન વગર તો મારે હેડે જ નથી ગતું.
હો
એ
કોઈ તકલીફ તો નથી પડી ને રસ્તામાં?
તકલીફ તો આમ હજ બહાર નીકળી જશે આજ તો ને ત્રણ વખત તો પડ્યા હશે.
મેં તમને આવતા પેલા વાત નથી કરી હીરાજી આપણે તારું કાઠું છે.
હા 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 હા.
પણ ભુવાજી, તમને કેવું આમાં દેખાય માપડો ના રે મારે ભુવાજી, તમે ગમે કરી કાઢો યાર.
આ વળગાર ભારે લાગે લાગે. હા, શું શું કેવું લાલ ભાઈ?
એટલે વાતે પડ્યા તો કોઈ લગાડી બગડે જ નથી ને.
લગાડી જ નહીં, પણ થોડું કમરમાં દુખે જ છે હજી
થોડું કેડી થોડું થોડું કેડી દુખી છે.
એ તો ભુવને સાલે એવું.
પડ્યા છે.
એ તો કોણ ને
એ તો એ કરવું પડશે કે હવે.
બરાબર.
લો પાણી તમે પીધું પેલું? પા પા
અને ડુંગરાજી, ખાવાનું બીજું આમ જમવાનું કરજો બરોબર હોય.
બોલો બોલો બોલે તમારે ખાવાનું એમ
ખાવા ખાવા નહીં ખાવ.
ખાવા નહીં ખાવ. અરે ભાઈ નું કોક કરમ બાપડાનું હોય આમાં આવજો.
હડો બધી ચા બનાવી ન ખાઓ.
ચા ચા તો બનાવવાનો હેડો.
હમ
લે હેડો બનાવરાવો ચા તો.
હા, ચા તો પીવી કે.
તો તમારા ડોશીને કહો ચા બનાવે.
આપણે હું શું કહું,
અને શું હું શું કહું,
હા
અમે હું નેટ લાયા છે, પૈસા વગર પેલું કોમ થાય નહીં.
એ તો વાત કરી છે લાલભાઈ.
એ તો વાત થઈ ગઈ.
શી વાત?
અલ્યા આ જુઓ.
આખી વાંચી વખત પડાયો આપણને બેન. મને
આ કેટલા મારો છે?
મારો આવ્યો નથી લાલભાઈ, મોડું થાય છે, બીજા આપણે દાવાનું છે. મારો જેઠાલાલ કેમ વાર કરી આટલી?
લે ડુંગરાજી,
ચા બાદ મગાવો.
આહા, આ આઈ ગયો, પડી ગયો પડી ગયો.
લે હેડો ખેડો.
આ આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
તો ચા મેળવા જા, ગાડી હાંકવા જા.
લાવો કે
ના ના ના, ભુવાજી ચા લીધા વાત પર ચૂલા પર અમારે તો ગેસ બીજા થઈ
લા લા
ગયો. ક્યાં દૂધવાળી?
ના તમે તો ઉકાળી ચા, અમે કાળિયા તમે ઉકાળી ચા મળીને લાવી.
કાળું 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 છે,
અલા પણ શું કરો, ભેંસો યુવાજી છે ને હવે બાહુજી છે.
કાળું કાળું કર્યું.
કામ કાળું કર્યું
આ ભુવાન નોમે કાળું ને ચાયા કાળી.
અને તાવ ભારે પાછો.
એટલે આ પણ ભોણો મદદ થઈ જાય ને, ભેગો બધું વહુ જીજી છે ને બિચારાને. એટલે
લા ચા તો પીવા જાય
અલ્યા ચા પીવા છે,
આપણે છે ને ચા પીવા કેમ નહીં આવે?
ચા પીવા છે, ચા પછી તારી વાત.
ચા પીવા છે. આ ભણાને ચા પીવા છે કાવો ને?
એટલે દૂધ વાળા પીવે, એમને નહીં પીવે.
ભુવાજી
ના ઉકાળી હાલ ને પીને અમે કાઢવાનું જ છે મરસા બેઠા.
પીવી તો ચા?
લાલભાઈ ચા આમ જબરદસ્ત આમ ઝપાટે, નકર મારો કાઠો
તમે લ્યો ને શું તમે
આ બસ હું પીવું પડે થોડુંક મુએ ચા.
છે.
બેવડા ભાઈ બેવડા.
ચા પીવા રહેવું નતું પણ હવે એવું કોમ મળી ગયું છે કે ખેંચીને જતા
એ મારા રોમ હોમો હારું કરજે.
એટલે કેની મેલી ચા આવી ઉકાળી? મસ્ત મેલી છે હો.
મેં મેલી મેં
ચમ તો ડોશી ચો મેલી?
લા ડોશી જી તો પિયર મળવા.
ઓ આદુ નો શું તું આદુ
નખો ગયા ડોહાને દુગડાના કઠોર આવજો.
એ તો કરશે એનો હવે.
ભુવાજી અમારે થોડાક મંદા થાય, તમે તો જે તમે ખુશી કરજો, બીજું શું.
એને આદુ ના રાખજો એમ.
ઓય.
અલ્યા આ તો મારે ચા પીવા કેમ નહીં?
આ મારું બધું
હાલ તો બેહો.
આ પાસે લઈ જાય તને ત્યાં જાવું છે તારે.
લાવ ભુવાજી લાવ.
લ્યો તો લોરી
ચમ આયા છો હોય?
તમને લેવા આયા છું.
આવા ભુવા તો કઈ કઈ જતા રહ્યા. હું એમને એમ લીધું, હું નાળા વાળી છું.
લા તારા જીવી તો હતર વાળી નો છે.
આ ભુવાજી આખો દાડ્યું આમ કર્યું છે આજ.
એ તો હમણાં જબર હમણાં તોય પડે હમણાં.
લે હડો ભુવાજી, હવે કોક કરો અને લાવો કંઈક મરચો બરચો
પણ શું કરશે?
એ આલો
મારું ભારે છે પાછું.
વાળી વાળી મિલતા હોય ને લેરી.
પણ શું કરશે? આ ભારે છે મારું ઘણું, અને આ તો વળી જોર કરે હોય દાબીને.
ટોકન બોકન લીધું ના લીધું આપણે કોઈ?
ટોકન મારા જેઠાલાલ, લાલ ભાઈ કોક કે વભળો.
હા બોલો.
થોડા ઘણું કહો ભુવાજી આમ.
તો ઓમાઈન કો બે તારા આગા બે ઓમ બે ઓમ ઓમ બે બે.
ઓમન કો આમને. હા,
થોડા ઘણો તો વેચતા હે.
એ કરશે કરશે, હજુ શાંતિ રાખો કે.
એ બંધ મુઠ્ઠીમાં તમને કરતા એ બધું કરી દઈએ.
હા, એ અમે તો બાકી નહીં રાખવાનું.
એટલે હડો તો હડો લાવો તો કોક રોટલી બોટલી એક હાથે લાવો, મરચું બરચું લાવો, લેબુ બીજું કોક લાવો અને વાળી મિલતા હોય બીજું શું.
હમ હમ એટલે પણ કોક ડાયરેક્ટ જાઓ પરા.
એને પૂછો લાલ ભાઈ કે એને શું લઈને જાવું છે?
હમ હા એમ
પૂછો હડો તાર કે તાર જોઈશ છો એમ કે.
બરોબર. હું કરદન પૂછવા પૂછવા બોલાવવા પડશે. ડુંગરા ભાઈ, કોક પાટ પાટ ઢાળવાનું નક્કી કરો હવે.
બોલો બોલો. આ તો ભુવો કે આપણે નક્કી કરો, તૈયાર કરો
એ ભુવા તો શું કે આપણે સમજવું પડે.
એમ.
હોવે
હા તો કરો, એમ વચ્ચે ના થાય.
અરે કરો સપાટો પછી
જાય તો ભુવાજી તૈયાર થઈ ગયો.
લેડો લાલબા, તૈયાર થઈ ગયો.
દેખજો ભુવાજી વેણ આ ભાઈને બાવડાને કાઢો છે કે થઈ ગયા જેઠાજી ઈ ગયા.
સે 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 સે
છે છે વે છે છે
લ્યો આટલો તાર વધારે દેખજો રો.
લાવજો નોકજો ભાઈ.
વેણ આવ્યું છે.
દેખો રોડો
મજા હું આવ્યું ના આવ્યું
સે સે બેન વધાવો તો સે સે વધાવો.
છે વેન વેન
હે
હા
છે છે.
તો લાવો હડો કોક રોટી બોટી લાવો ને જે થોડું મરસું લાવો, હડો વાળી
થોડો મરસો જોવે છે.
હા તો લઈ ગયો, લેતા આવું હિરાજ.
આલો.
મરસો મેઠો બે લાવજો.
ભુવાજી તારા ખાવ કાઢશે.
એ તો સી પણ હવે શું કરશે, આપણે દુઃખ મારી આલવું પડશે હવે.
હા એટલે એમ થોડા
તાર પછી લેતા આવો લેતા આવો. એ ભગવાન,
વેત કરી આલ તો અમારે પાછો
કીધું કીધું તો કીધું.
આપણે કેવું જ પડશે કે થોડા લેવા જ પડશે કે
હવે કેવું પડશે ને
તો વાળા તાર વાત પછી.
તો આપણે વાંચે કીધું તું કે
હમ આપણે હારે ઓછું પાવા છે પણ તોય કરે જ છે કે.
હમ હાસી ભાઈ.
લ્યો હડો હારી હવે પાર મેલો.
લ્યો તાર ભુવાજી.
આપણે તમે આવો.
કરું કરું હું ચાલી દે કે મત પાછા કે ભાઈ ઓછું ભાવ આવે. કરું કરું જવાળો
કઈ તો તમે ગાયન શું શીખડાવવાનું હોય?
આ તો કરું રોડો તો ખબર ના પડે પાછું કે આવવાનું કોઈ ખબર.
હા કઈ દે. અહીંયા તો કઈ ખબર પડતી નથી.
પછી આવી છું તું
હું નાળા આવી છું અને મને નાળા મેળવા આવો અને હું સવાણું પેડાન જલેબી બધું લઈને જાયું એમને એમ લીધું.
એ બધું તું માગી નથી હોય, મરસું ખાલી રોટલો જ છે. હડો હડો તમારે આજ તો મેલવા આપવું છે. હડો આહા, હડો હવે મેલવા આવે નાળા. હે ઓ મળે નાળા. હડો વળીને લમણા મક કરતો હજી મળે આ ખોપરું હોય. લે હડો, ટેકો કરાવજો કાળ ભાઈ.
ના, મને હવે ઊંઘાડો પડે તો તમારે કહી દો.
હા લે હડો, ઊંઘાડો પર હડો, આપણે તો વાળતા વર રાખજો પાછું કાટું જ છે પાછું. હડો
શું લાલ ભાઈ, આ માર તો કરી ગયું. બૂટ તો પેલા પણ વટવાનું તો આવવાનું છે શું? ઓય ઓય ઓય,
તમે તો બતાવતા છો નહીં બધી.
જડો જેઠાલાલ, હવે આપણે ભુવાજી યાર ઊંઘાડો કરો ભાઈને.
હા, હવે આ ભાઈ નું ગાડો ભણા
હા બાય. અને તો હું જાય મો જેઠાલાલ ને પેલા ભુવાજી મિલીને આવો. હા હા, જડ જેઠાલાલ, હીરા હડ.
વાત કરું, ભુવાજી કીધું તો કોક.
હા, આ તો લ્યો, હું તમને છે ને આલું છું એ તમે મોટી મોટી લાખની આલ દઉં પેલું. હા
હા હા હા હા,
મેલતા આપડા કાળુ ભાને લાલ ભાને રપાવતી.
વર રાખજો.
પગ પગ મજબૂત રાખજો, નકર ઉડ્યા ઉડ્યા થાય પાછું.
સારું તાર લાલભા, એટલે ઉભા રહો, તમારો વ્યવહાર હાલ દે રે.
હા હા, એ પેલું કર દઉં, ઈ પેલું કર દઉં.
હો,
હા, જે આલી લાખે હો.
તમે રાખો મેલો પરા હાસીન કાલ વેલા કોમ આવે.
વાહ,
અલા
બંને બંધ થઈ જાય મેલો પરા. હા,
હા હા
આ ઘણું આખું મેલતા આવજો પાછું
હા હા, તમારે
શેઠા દાદુ શેઠે
આવે ના.
વળી પાછું ને આ વળી બીજું શું તમારે?
વખત વખતે ના મેકતા અને શેઠે મેકજો શેઠે.
હડો કળો બા મેલતા આપણે બે જણા.
શું કીધું?
હડો.
હા, કાઠ ઉપર પાછો ચક ટુકડે મેલી ના વાળા ચાલે એ તો સબ કહેતા
તો હે આપણું કોમ થઈ ગયું છે છોકરા.
હીરાબા, એ મને થોડું ફટફટ છે પેટમાં ભણા ઉપર હજી.
હા હા, શેનું?
એ વાળવાનું તો કાળુ ભાને વાળીને ઓછું છે લાલભાઈ,
હા હા, એ વાત છે તમારી.
તમને શું લાગે છે?
એ મારા બેટા થોડા ભૂવા ખવકારા હતા તે મારા બેટા ચીડે દાદા કોઈ લોસો ના વાય તારે
અરે તો તાર ભણાની જયારે વાત થવાની હોય ત્યારે થાય, પણ આપડે વહીથી હવે બાજરા પડતી મેલો હેડો તાર.
ને કરી દે. આ તો એમ કરો, હાડો હાડો હાલો હાડો.
હડો, પૈસા લીધા રહ્યા છે.
પૈસા આપણું કામ તો થઈ ગયું હે,
હા તો હડો, હાલ તો ખાલી વાળવાનું જ છે કે એમ જ શું.
પણ લાલભાઈ આપણે જેમ હેડ્યા જવાય એમ કેમ પગ ભારા થયા છે?
હા પગ તો મારા લા દુખે છે, પણ શું કરવું શું કે છે? મારું બેટું વળગાડ ભારે છે શું?
લાલભાઈ, તમને ફેંફી નતો કીધું મેં
અલ્યા તારી. હડો.
રાજુ નહીં
ના ના, હડો, રોટલી તો હાસવીને રાખી છે એમ તો. હડો.
આટલા જગ વાળશે બરો.
ના ના, એ બાજુથી આવ્યું છે ને આપણે તો કોઈ જતા.
હા, વાળા પર હોય ને હારી બીક તો મને લાગે, પાછળ બીક તો મને લાગે છે. શું કરો? બરોબર છે, વાળા પર આટલા.
ના ભાઈ, કોઈ વાત છે ને
મને માતાના કેડે તેવી દુખે છે.
હા, ખેડે તો આપણે પડ્યા તારા શકન જ નહીં છે ને આપણે હારા ત્યારથી.
પેલા નતા પડ્યા કેડે તો બળી જાય રે. શું કરો?
હા, હવે પગ પલરા હજી
ભલકાટ માવાડા ભારે છે ને, પેલા પેલથી લીધેલા છે કે ઓય મોટ મોટ વાળીને
વાંચી વાત થઈ જશે.
રફા દફા કરો ને હવે.
આમ થોડી વર રાખજો પાછું, ખતરનાક છે, ઉજ્યા ઉજ્યા થાય એટલે પગમાં દૂર રાખજો.
હમ સંપલ કાઢીને વાળવા જ બેહવું છે.
હમ ઉડવાન દૂર રાખવાનું છે.
હમ આ તો પકડો લીંબુ ચમચી.
મારું બેટું પડકાર ભારે છે. હા, આટલે બસ આવી નાખો, ઓય બેહો.
હા, એ લેબુ કાપીને ભમાવો તાર.
No, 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 no.
વડાના આબુ ના જુએ હો વળી પાછો. હા હા,
No, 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 no.
વળી જ ગયો છે.
હા, હડો તારે.
અવાજ નહીં આવતો કોકનો?
હમ
કોક અવાજ આવતો નહીં?
હું તમને નતો કેતો.
મારો તો કાઠું જ છે હો, અવાજ આવે છે ફૂલ અને હારી. મને તો બીક લાગે, પણ હું તો ભૂવો હતો તો તમને એટલે હારે લાયા છું.
હડો તો કરો હવે, પડતી પૂરી હડો તો.
No, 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 no.
હવે ને આવું દિનેશભાઈ, હવે ને આવું હું કહી ગયો.